Gujarat સરકાર પ્રવાસન ક્ષેત્રને વેગ આપી રહી છે. નર્મદા જિલ્લો પ્રવાસીઓ માટે હોટ ફેવરેટ છે. ઉનાળાનું વેકેશન શરૂ થતાં જ Sardar Sarovar નર્મદા બંધને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. લાખો ક્યુસેક પાણીનો જળભંડાર જોઈને પ્રવાસીઓ ખુશખુશાલ થઈ જાય છે, પરંતુ જ્યારે ધોમ ધકતા તાપમાં પ્રવાસીઓને પીવાનું પાણી વેચાતું લેવાની ફરજ પડે છે ત્યારે મોહભંગ થયાનો તેમને અહેસાસ થાય છે.
અમદાવાદથી આવે છે અને અહીંયા ઘણા બધા ટુરિસ્ટો આવેલા છે, પણ અહીંયા પીવાના પાણીની સગવડ નથી, તો એ ગવર્મેન્ટ તરફથી અહીંયા હોવી જોઈએ. અહીંયા કાં તો અમે બધા જ્યાંથી આવીએ છીએ ત્યાંથી વ્યવસ્થા કરીને આવીએ છીએ, અથવા તો અમે પૈસાથી આપીએ છીએ, પૈસા ખર્ચીને પાણી પીએ છીએ. તો આ ગાઈડ માટે જરૂરી છે.
પ્રવાસન ક્ષેત્રને વેગ મળે તે માટે રાજ્ય સરકાર લાખોનો ખર્ચ કરી રહી છે, પરંતુ Sardar Sarovar યોજના પાસે જ યોજનાનો મૂળ હેતુ સિદ્ધ થતો નથી. હોંશે હોંશે અહીં આવતા પ્રવાસીઓને ડેમમાંથી છૂટતું લાખો ક્યુસેક પાણી મૃગજળ જેવું ભાસે છે. Jayesh Doshi, V T V, Rajpipla.